એક માલૈયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મવડી ચોકડી નજીકમાં નાની બાળકીને એક વૃદ્ધ વ્યક્તિ દ્વારા શારીરિક અડપલા કરતાનો વિડીયો વાયરલ થઈ જે બાબતે જે બાળકી હતી તેના વાલીવારસને શોધી અને માલૈયાનગર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ પંચોતેર તથા પોક્સો એક્ટની કલમ કલમ પોક્સોની કલમ આઠ મુજબ ગુનો દાખલ કરી અને જે આરોપી વિરમભાઈ ભગાભાઈ બરાડીયાનાઓને અટક કરવામાં આવેલ છે પ્રાથમિક તપાસમાં એવું છે કે અગાઉ પણ આ બાળકી સાથે આરોપીએ તેના ઘરે શારીરિક ડબલા કરેલા હોવાનું પણ જણાવે છે એ પરિચયમાં એ નજીક નજીકમાં રહેતા હોવાથી બાળકી તેમના ઘરે જતી હોવાથી શારીરિક ડબલા કરેલું નું માલુમ પડેલ છે ના ના બાળકી શાળાએથી ઘરે ઘરે જતી હતી વખતે આ બનાવ બનેલ છે લોકોને એટલું જ કહેવું છે તમારા જે પણ બાળકો હોય નાના બાળકો તેમને કોઈ પણ આ રીતનો શારીરિક અડપલા કે કંઈ પણ ઇશારા કરે કે ગંદુ વર્તન કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી જેથી જે પણ વ્યક્તિ કરેલું હોય આવું કૃત્ય કર્યું એના વિરુદ્ધ પોલીસ એક્શન લઈ શકે વિડીયોનો તો કોઈ હજી નક્કી નથી પણ છે તાજો બનાવ જ છે જે બનાવ બનેલો છે બીએનએસની કલમ પંચોતેર અને પોક્સો એક્ટની કલમ આઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે